બાપુ, આજના પ્રસંગમાં આપણે વાત કરવી છે રામ નામના મહિમાની. આ પ્રસંગ ત્રેતાયુગનો ભગવાન શ્રીરામના સમયનો છે. પિતા દશરથજીની આજ્ઞાથી ભગવાન શ્રીરામ માતા સીતાજી અને ભાઈ લક્ષ્મણજી સાથે વનવાસ જવા તૈયાર થઈ જાય છે અને વનવાસમાં ઘણા બધા રાક્ષસોનો સંહાર કરે છે. અને એ સમયગાળા દરમિયાન લંકા નગરીનો રાજા રાવણ આવી અને માતા સીતાજીનું હરણ કરી અને લંકા નગરીની અશોક વાટિકામાં માતા સીતાજીને રાખે છે. અને ભગવાન શ્રી રામ ભાઈ લક્ષ્મણજી સાથે સીતાજીની શોધમાં નીકળે છે અને ફરતા ફરતા કિષ્કિંધાના જંગલોમાં આવે છે અને એમનો ભેટો હનુમાનજી અને સુગ્રીવજી સાથે થાય છે અને બધી વાનર સેનાની સહાયતા લઈ અને તેઓ લંકા નગરીના સમુદ્ર કિનારે આવે છે. અને લંકા નગરીના સમુદ્ર કિનારે સમુદ્ર ઉપર સેતુબંધ બાંધી અને લંકા નગરીમાં આવી અને રાવણની સેના સાથે યુદ્ધ કરવા તૈયાર થઈ જાય છે. આ યુદ્ધમાં રાવણનો પરાજય થાય છે. ભગવાન શ્રીરામ રાવણનો વધ કરી અને લંકાની ગાદી એમના નાનકડા ભાઈ વિભીષણને સોંપી પુષ્પક વિમાનમાં બેસી અને અયોધ્યા આવે છે. અને અયોધ્યામાં ધામધૂમથી એમનો રાજ્યાભિષેક કરવામાં આવે છે અને ભગવાન શ્રીરામ અયોધ્યાની ગાદી સંભાળે છે અને સમગ્ર વિશ્વમાં ભગવાન શ્રીરામના ગુણગાન ગવાવા લાગે છે. અને એક વખત કૈલાસ પર્વત ઉપર ભગવાન શિવ અને માતા પાર્વતીજી બેઠા છે અને ભગવાન શિવને ભગવાન શ્રી રામને મળવાની ઈચ્છા થઈ એટલે ભગવાન શિવ માતા પાર્વતીજીની સાથે કૈલાસ પર્વતથી નીકળી અને અયોધ્યા આવવા માટે તૈયાર થઈ જાય છે અને તેઓ અયોધ્યા આવે છે. ભગવાન શિવ અને માતા પાર્વતીજીને આવેલા જોઈ ભગવાન શ્રીરામ અને માતા સીતાજી એમના સ્વાગત કરે છે. ભગવાન શિવ અને ભગવાન શ્રીરામ ઘણા બધા વિષયો ઉપર ચર્ચા કરે છે અને આ દરમિયાન માતા સીતાજી કહે છે કે હું આજે મારા હાથે રસોઈ રાંધી અને ભગવાન શિવ અને માતા પાર્વતીને જમાડીશ. માતા સીતાજી રસોઈ બનાવવા માટે જાય છે અને ભગવાન શિવ ભગવાન શ્રી રામને કહે છે કે મારો રુદ્ર અવતાર હનુમાનજી કેમ દેખાતા નથી? અને ત્યારે ભગવાન શ્રી રામજી કહે છે કે હનુમાનજી અયોધ્યાના બગીચામાં છે. એટલે ભગવાન શિવ હનુમાનજીને મળવા જાય છે અને માતા પાર્વતી પણ ભગવાન શિવની સાથે જાય છે. અને ભગવાન શિવ અયોધ્યાના આ બગીચામાં જાય છે તો એક ઘેઘૂર આંબાના ઝાડ નીચે હનુમાનજી ઊંઘમાં હોય છે અને એ દરમિયાન એના નાકમાંથી નસકોરા બોલતા હોય છે અને નસકોરાની સાથે સાથે ભગવાન શ્રી રામનું નામ પણ નીકળતું હોય છે. અને એ રામનું નામ એટલું મંત્રમુગ્ધ હોય છે કે ભગવાન શિવ એમાં મગ્ન બની જાય છે.
અને પોતાના પતિને મગ્ન બનેલા જોઈ અને માતા પાર્વતી પણ ભગવાન શિવની સાથે એ રામ નામમાં મગ્ન બની જાય છે. અને આ વાતની જાણ સ્વર્ગલોકમાં દેવતાઓને થાય છે અને સમસ્ત દેવગણ પણ અયોધ્યાના બગીચામાં આવી અને જુએ છે તો ભગવાન શિવ અને માતા પાર્વતી એ રામ નામમાં મગ્ન હોય છે અને બધા દેવગણ પણ એ રામ નામમાં મગ્ન બની જાય છે. અને માતા સીતાજી રસોઈ તૈયાર કરી અને જમવાની તૈયારી કરે છે અને લક્ષ્મણજીને કહે છે કે ભગવાન શિવ અને માતા પાર્વતીજીને જમવા માટે બોલાવી આવો. લક્ષ્મણજી અયોધ્યાના બગીચામાં આવી અને જુએ છે તો હનુમાનજી ભર નિંદ્રામાં સૂતા છે અને એના નાકમાંથી નસકોરા બોલે છે અને એ નસકોરાની સાથે સાથે રામ રામનું સતત રટણ પણ થાય છે. અને એટલું મંત્રમુગ્ધ હોય છે કે એમાં ભગવાન શિવ, માતા પાર્વતી અને સમસ્ત દેવગણ ત્યાં આવી અને ખુશીઓથી ઝૂમી ઉઠે છે. અને લક્ષ્મણજી પણ ભગવાન રામના ભક્ત હતા અને એ પણ એમાં લીન થઈ જાય છે. અને આ બાજુ માતા સીતાજી સતત રાહ જોતા હોય છે કે હજી આ બધા કેમ આવ્યા નહીં. એટલે ભગવાન શ્રી રામને માતા સીતાજી કહે છે કે આ બધા લોકો કેમ ના આવ્યા? એટલે ભગવાન શ્રી રામ માતા સીતાજીને કહે છે કે ચાલો આપણે બંને બધાને બોલાવી આવીએ. ભગવાન શ્રી રામ અને માતા સીતાજી અયોધ્યાના બગીચામાં આવે છે અને જુએ છે તો હનુમાનજી એક ઘેઘૂર આમલાના ઝાડ નીચે સૂતા છે અને ભર નિંદ્રામાં છે અને એના નાકમાંથી નસકોરા બોલે છે અને નસકોરાની સાથે સાથે ભગવાન શ્રી રામનું નામનું રટણ નીકળે છે અને એટલું મંત્રમુગ્ધ છે કે એમાં ભગવાન શિવજી, માતા પાર્વતીજી અને સમસ્ત દેવગણ સહિત લક્ષ્મણજી પણ એમાં લીન છે. અને ભગવાન શ્રી રામનો પગરવ સાંભળી અને હનુમાનજીની નીંદર ઉડી જાય છે અને જોવે છે તો સમસ્ત દેવગણ, ભગવાન શિવ, માતા પાર્વતીજી, લક્ષ્મણજી ત્યાં મોજૂદ છે. બધાને આવેલા જોઈ અને હનુમાનજી અચંબિત થઈ જાય છે અને પૂછે છે કે આ બધું શું છે? અને ત્યારે ભગવાન શ્રીરામ બધી હકીકત જણાવે છે અને હકીકત જાણી અને હનુમાનજી ધ્રુસકે ધ્રુસકે રોઈ પડે છે. ભગવાન શ્રીરામ હનુમાનજીને ભેટી પડે છે અને માતા સીતાજી બધાને જમવા માટે આમંત્રિત કરે છે અને બધા અયોધ્યાના રાજમહેલમાં જમવા બેસે છે. પરંતુ હનુમાનજીને એવો નિયમ હતો, ભગવાન શ્રીરામ જમી લે અને એમની આજ્ઞા થાય પછી જ હનુમાનજી જમતા. પરંતુ આજે તો માતા સીતાજીએ હનુમાનજીને ભગવાન શ્રીરામ સાથે જમવાનું કીધું છે અને ભગવાન શ્રીરામજી સાથે હનુમાનજી જમવા બેસે છે.
માતા સીતાજી ભોજન પીરસે છે અને હનુમાનજી સતત જેવું ભોજન આવે એવું જમી જાય છે. માતા સીતાજી ફરી પીરસે છે અને ફરી પાછું હનુમાનજી જેવું ભોજન હોય એવું જમી જાય છે. માતા સીતાજીને ચિંતા થવા લાગે છે કે હનુમાનજીની ભૂખ હજી કેમ ભાંગતી નથી, હનુમાનજી હજી કેમ તૃપ્ત થતા નથી? અને ત્યારે ભગવાન શ્રી રામ માતા સીતાજીને શાનમાં કહે છે અને માતા સીતાજી તુલસીપત્ર લઈ આવી અને એમાં રામ નામ લખે છે અને હનુમાનજીની થાળીમાં મૂકે છે અને તુલસીપત્ર લઈ અને હનુમાનજી પોતાના મુખમાં મૂકે છે અને હનુમાનજીને અમીનો ઓડકાર આવે છે. બધા જમી લે છે અને ભગવાન શિવજી હનુમાનજીને કહે છે કે ખરેખર ભગવાન શ્રી રામ પ્રત્યેની તમારી ભક્તિથી હું ખુશ થયો છું અને હું તમને વરદાન આપું છું કે ભગવાન શ્રી રામની આ ભક્તિના ગુણગાન યુગોયુગ અમર રહેશે અને તમારું નામ, તમારી કીર્તિ પણ ભગવાન શ્રી રામની સાથે અમર રહેશે. મહાત્મા તુલસીદાસજીએ પણ હનુમાન ચાલીસામાં લખ્યું છે, તુમરે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે. આ રામ નામનો મહિમા ખૂબ જ ઊંચો છે. આ રામ નામના મહિમાનો પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.